હાલો મિત્રો, સ્વાગત છે તમારો અમારા નવા વિડીયોમાં. આજ અમે જવાના છીએ એક તાવામાં, જ્યાં વાંધારી મેલડીમાં ફાળદન આવ્યા છે ત્યાં, બરોબર? તો તમે અમારા વિડીયોમાં જોડાઈ રહેજો, બરોબર? આજ તો ચાલો હવે અમે જઈશું અને તમને ત્યાં દર્શન કરાવશું અને બતાવશું કે મેલડીમાનું મંદિર કેવું છે. અને બરોબર એ વાડીમાં છે, બરોબર, પણ થોડુંક દૂર છે, પણ ગામ ફાળદંગ, બરોબર. તો ચાલો હવે અમે તમને બતાવશું. તો ગુરુ જઈશું ને આપણે હવે તાવામાં. હાલો હાલો. જો મિત્રો સામે દેખાય તો એ ફાળદંગ નો ડેમ છે, આખે આખો ભરાઈ ગયો છે. બે દિવસમાં ભરી દીધો આખે આખો ડેમ. જો જો મિત્રો, હવે અમે પૂગી ગયા છીએ આ વાંધારી આઈશ્રી મેલડી માતાજીના મંદિરે, હું ફાળદંગ, બરોબર. જો જો અહીંથી આ રસ્તો આ રસ્તો સીધો મેલડીમાં વયો જાય, બરોબર. આ રસ્તો સીધો ફાળદંગ ને આ રસ્તો તો જાય ક્યાં વયો જાય એ નથી ખબર, બરોબર, પણ જાય છે એ ખબર. તમે જો મિત્રો, અમે પહોંચી ગયા છીએ વાંધારી મેલડીમાના મંદિરે, બરોબર. હવે અમે તમને જઈ અને અંદર દર્શન કરાવશું, બરોબર. પહોંચે છે રામજીભાઈ, બરોબર. રામજીભાઈ અત્યારે ચાપડિયું કરે છે, રાયચંદભાઈ શાક વઘારવાની તૈયારી કરે છે, બરોબર. આ બધા એના ભાઈ બહેનો છે, આ બધા જો ચાપડિયું ઉણે, બરોબર. હા, આ તો રામજીભાઈ ના ભાઈ છે, આને તમે ઓળખતા જ હશો, પ્રદીપભાઈ. પ્રદીપભાઈ ઘણી વાર બ્લોગમાં આવી ગયા છે, બરોબર, તમે એને ઓળખતા. તો ચાલો હવે આપણે અંદર જઈ અને દર્શન કરશું. મેલડીમાં બેઠા છે, બરોબર. અને આ મેલડીમાં તમારી બધી મનોકામનાઓ પૂરી કરશે. તમારે જે વાંધો હોય એ તમે અહીંયા મનથી જો અંદર માનતા કરો અને તમારું કામ થઈ જાય તો અહીંયા આવવાનું, બરોબર. કરીને અમે હવે શાક વઘારશું, બરોબર. શાકમાં તેલ આવી ગયું છે, બરોબર.
તો અમારે આજે રામજીભાઈ ને તાવાની માનતા હતી, તો હવે માનતા પૂરી થઈ ગઈ, તો બધા ભાઈબંધ દોસ્તાર તાવો કરવા આવ્યા. તમે બધાને જોઈ તો લીધા જ છે. તો મારો વારો આવી ગયો સાપડી બનાવવામાં. જોઈ લ્યો તમે, સાપડી બની ગઈ, હવે થોડીક જ રહી છે, પછી શાક બનાવી, પછી તમને બતાવશું શાક ને સાપડી કેવું બન્યું. જોડાઈ રહેજો અમારા વ્લોગમાં.
અત્યારે હજે પોઈગા કેટલા વાગ્યા? સાડા અગિયાર જેવું થઈ ગયું છે. હમ સાડા અગિયાર થયા. વાંધારી મેલડીમાં તાવો કરવાનો છે અમારો રામજીભાઈ નો. રામભાઈ નો તાવો છે ભાઈ. અમારે જો સીધીઓ મીંડો સાપડી વણવા.
જો મિત્રો આવી ગયા છે હાર્દિકભાઈ. હાર્દિકભાઈ આવી ગયા બરોબર. એને છે કિસ્મત હેરની દુકાન બરોબર, એટલે કે બાલ દાઢીની દુકાન છે બરોબર. એટલે ઈ અમે એનો વ્લોગ બનાવવાના છીએ, તો હાર્દિકભાઈ કંઈક તમને થોડુંક કહેશે.
આભાર તમારો ભૌતિકભાઈ, ખૂબ ખૂબ. શું છે, અમે આજે આવી ગયા છીએ જયદીપભાઈ, જેને કે કોલેજિયન હેરસ્ટાઈલ ભંડારીયામાં બહુ મોટું સલૂન છે, બહુ મોટું નામ છે. આજે એનો તાવો છે, એમાં અમે બધા ફ્રેન્ડ સર્કલ ભેગા થયા છીએ અને આજે શનિવારનો આનંદ માણીએ છીએ. હવે થોડુંક બે શબ્દ હિરણભાઈ બોલશે.
અમે મેલડીમાના માતી મંદિરે આવ્યા છે અને અમારા મિત્રને માતાજીનો તાવો છે, એટલે આજે બહુ તહેવારે આ દિવસ સારો છે, એટલે મજા આવે એવું છે. જય મેલડીમાં.
છે થોડું થોડું, એટલે હવે છે ને પુરુભાઈ બહુ સારું બોલે છે. આપણે હવે પુરુભાઈને આપીએ છીએ, બે શબ્દ કંઈક કહીશે.
વાત જાણે એમ છે, આજ માં ભગવતી વાંધારી મેલડી માનો ફાળદંગ તાવો છે. બધા ભાઈબંધ દોસ્તારો આય મોગલ છોરું ગ્રુપ ભંડારિયા અને બીજા થોડાક ભાઈબંધ દોસ્તારો આવ્યા છે. બધા માતાજીનો તાવો કરવાનો છે. માતાજીના દર્શન કરશું, ઘણો આનંદ થયો.
જો અત્યારે માતાજી ભેડિયાવાળી માં વાંધારી મેલડી માતાજી ગામ ફાળદંગ, અમારે ભાઈ પ્રદીપભાઈ ને રામજીભાઈ નો તાવો છે. માતાજીના દર્શન આવ્યા છે, તાવો કરવામાં આવ્યા છે. હાલો હારે તમને માતાજીના દર્શન કરાવું. અહીંયા તમને વાસણની સુવિધા પણ પૂરતા પ્રમાણમાં મળી જાય. ઘરેથી વાસણ લઈને આવવાની કોઈ જરૂર નથી. થાળી, વાસણ, ડોલ, ચમચા, ચમચી બધું, ચોકી હાથે ટોટલ વસ્તુ તમને મળી જશે. એ મારા તમને દર્શન કરાવું. આ મેલડીમાં મંદિર છે, વાંધારીમાં મેલડીમાં. તમે પણ દર્શન કરી લ્યો. અમે પણ દર્શન કર્યા, માતાજીના દર્શનનો લાભ લીધો. અમારા ગ્રુપ વાળા તો અહીંયા એકાદ મહિને ને એકાદ મહિને આવતા હોય, તમને પણ દર્શન કરાવી આજ. આજે મારે મોગલછોરો યુવા ગ્રુપ, આખું ગ્રુપ બધા સભ્યો સાથે માં ભગવતીના દર્શન કરવા આવ્યા છે. તો માતાજીને માં ભગવતી ભેડિયાવાળી કડી કાળનો દેતો માં મેલડીને એટલી જ પ્રાર્થના છે કે અમારા મોગલછોરો યુવા ગ્રુપને બધાને હંપીને રખાવજો, આમ નામ બધા હારે રે એવા આશીર્વાદ આપજો. બધા હપીન જે પોતાનું કાર્ય કરે છે, સેવાના કાર્ય હોય તો બધે અમારું ગ્રુપ હારે ને હારે હોય છે. તો આવીને આવો હંપ અમારા ગ્રુપમાં રહે એવી માં ભગવતી ભેડિયાવાળી માં વાંધારી મેલડી માના ચરણમાં પ્રાર્થના છે.
મેં વાંધારી મેલડીમાં આવ્યા હોય ફાળદંગ અને મને બે કડી ગાવાની ઈચ્છા છે. એ મારા નોંધારાનો આધાર મારી મેલડીમાં, ખમા કે રે માં તારા સોરુડા ને માત મારે કે જય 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 મેલડી. મારા ચામડાની સીવડાવું મેલડી તારી મોજડી, અને તોય રે તારા ઋણ નો રે ચૂકવાય રે મારી મેલડી માડી. જય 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 મેલડી.
મિત્રો, હવે થઈ ગયું છે જમવાનું તૈયાર, તો હવે બધા જમવા બેસે છે. જો હલો શું લ્યો એટલે આમ ચાલુ થાય.
આ છે અમારે ગામના હિરેનભાઈ, સુરતી મરચી તીખી ખાય. જોવો તમે એકવાર, લુખી ખાય હો. જો બધાએ ખાઈ લીધું, પણ હિરેનભાઈ અમારે મરચી અને એટલી બહુ આમ સ્વાદિષ્ટ લાગી ને તો હજી શાક સાપડી ખાય. આ આ આ નવમી સાપડી ખાય અને હજી મરચી લેવા જાય જ છે. જો જો મિત્રો, શાક હોતન લે, બોલો હજી હું ધરાતો જ નથી, ખૂટિયા જેવો થયો ખાય.
રાખો ધરાતો જ નથી. હજી હજી
હજી લે. જો મિત્રો, ઈ ખૂટિયા ગોળ ખાય.
ઓહો.
જો મિત્રો, બધાએ હવે જમી લીધું છે, બરોબર? તો જો તમને આ અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.